જ્યારે તમે કોઈ વિચારને અન્યો સમક્ષ મૂકો છો, ત્યારે તે ક્ષણ કેટલી અદ્ભુત અને ભાવુક બને છે. પરંતુ ઘણા લોકો માટે આ ક્ષણ ડરની દિવાલ જેવી લાગે છે, જે તેમના સપનાઓને અટકાવી રાખે છે. કલ્પના કરો, તમારા અંદરની વાતો જો કોઈને સ્પર્શી જાય અને તેમના જીવનમાં પરિવર્તન લાવે, તો કેટલું સુંદર લાગે. આજે આ વિડીયોમાં અમે તમને તે ડરને જીતવાની કળા શીખવીશું, જેથી તમારી વાણી તમારા હૃદયની ભાષા બની જાય અને અન્યોના હૃદયને સ્પર્શી જાય. તમારી આંખોમાં આશા અને હિંમત જગાવીને આ વાર્તા તમને તમારા સપનો તરફ લઈ જશે. પબ્લિક સ્પીકિંગના ડરને દૂર કરવાનો એકમાત્ર માર્ગ એ છે કે પબ્લિકમાં બોલવું. માર્ક ટ્વેન. જો તમને ક્યારે ભીડની સામે ઊભા થવાના વિચારથી જ તમારું હૃદય ધડકવા લાગે અને હાથમાં પરસેવો છૂટે, તો તમે એકલા નથી. શું તમે જાણો છો કે પબ્લિક સ્પીકિંગ વિશ્વમાં સૌથી સામાન્ય ડરમાંનું એક છે? નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેન્ટલ હેલ્થના અભ્યાસ મુજબ લગભગ સેવન્ટી ફાઇવ પર્સન્ટ લોકોને પબ્લિક સ્પીકિંગનો ડર છે. શું તમે જાણો છો કે પબ્લિક સ્પીકિંગના ડરને, જેને ગ્લોસોફોબિયા તરીકે પણ ઓળખવામાં આવે છે, અભ્યાસોએ દર્શાવ્યું છે કે લોકો પબ્લિક સ્પીકિંગથી મૃત્યુ કરતાં વધુ ડરે છે? તે એક અદ્ભુત વિચિત્રતા છે, જે દર્શાવે છે કે આ ડર આપણા પર કેટલો ઊંડો અસર કરી શકે છે. પરંતુ તમે જાણો છો કે તેનાથી પણ વધુ અદ્ભુત શું છે? અનેક વ્યક્તિઓની અસંખ્ય વાર્તાઓ, જેઓએ આ ડરનો સામનો કર્યો અને વિજયી બનીને બહાર આવ્યા. ઘણા પ્રખ્યાત અને સફળ લોકો પણ તેમના જીવનમાં કોઈક તબક્કે પબ્લિક સ્પીકિંગથી ડરતા હતા. ઉદાહરણ તરીકે, સ્ટીવ જોબ્સ, બિલ ગેટ્સ અને ઓપરા વિન્ફ્રે બધાએ સ્વીકાર્યું કે તેઓ સફળ થતા પહેલા પબ્લિક સ્પીકિંગથી ભયભીત હતા. મિત્રો, પબ્લિક સ્પીકિંગ એવો શબ્દ છે જેનાથી આપણા મોટાભાગના લોકો ખૂબ જ ડરીએ છીએ. લોકો સાથે કેવી રીતે વાત કરવી, સ્ટેજ પર આત્મવિશ્વાસ સાથે કેવી રીતે વાત કરવી, સોશિયલ મીડિયા માટે સારો વિડિયો કેવી રીતે રેકોર્ડ કરવો, પૂર્ણ આત્મવિશ્વાસ સાથે, કટ વગર, ઇન્ટરવ્યૂમાં કેવી રીતે વાત કરવી, એપ્રેઝલ માટે બોસ સાથે કેવી રીતે વાત કરવી, મગ્ન માટે પ્રપોઝ કેવી રીતે કરવું, આ બધી વસ્તુઓ માટે પબ્લિક સ્પીકિંગમાં નિપુણ હોવું ખૂબ જ જરૂરી છે. તે વ્યક્તિને યાદ કરો જેની વાત કરવાની રીત તમને ખૂબ જ પસંદ આવે છે. તેનું પબ્લિક સ્પીકિંગ અદ્ભુત હતું અને તમે પણ તે વ્યક્તિની જેમ લાખો લોકો સાથે વાત કરવા માંગો છો, તેમને પોઝિટિવ અસર કરવા માંગો છો. જો આ બધું તમારા મનમાં પણ ચાલી રહ્યું છે, તો આજનો વિડિયો તમારા માટે જીવન પરિવર્તનકારી બની શકે છે. આજે અમે The Art of Public Speaking પુસ્તક વિશે વાત કરીશું, જે બેસ્ટ સેલિંગ ઓથર ડેલ કાર્નેગી દ્વારા લખાયેલું છે. આ પુસ્તકને વધુ સારી રીતે સમજવા માટે અમે તેને બાર અધ્યાયોમાં વિભાજિત કર્યું છે. તો ચાલો એક પછી એક વિગતવાર જાણીએ. અધ્યાય એક, પબ્લિકમાં બોલવું. પબ્લિક સ્પીકિંગ એ તમારા હૃદયને અન્યોને કહેવાનો એક માર્ગ છે. પહેલાના સમયમાં જ્યારે લોકો બોલી શકતા ન હતા, ત્યારે તેઓ પોતાના વિચારોને લેખન દ્વારા વ્યક્ત કરતા હતા. સૌપ્રથમ આ પદ્ધતિ ઇજિપ્તમાં ફોર હંડ્રેડ ફિફ્ટી યર્સ પહેલાં આવી, જ્યારે લોકો એકબીજાને પોતાના શબ્દોને લેખન દ્વારા કહેતા હતા. પરંતુ સમય સાથે લોકોએ ભાષા શીખી અને પછી તેનો ઉપયોગ કરીને પોતાના શબ્દો અન્યોને વ્યક્ત કરવા શીખ્યા. આ પ્રક્રિયાને વાર્તાલાપ કહેવામાં આવે છે.
પબ્લિક સ્પીકિંગ તેનાથી અલગ છે. એક વ્યક્તિ સાથે વાત કરવાને વાર્તાલાપ કહેવામાં આવે છે. જ્યારે તમે ઘણા લોકોની સામે કંઈક કહો છો તો તેને પબ્લિક સ્પીકિંગ કહેવામાં આવે છે. કોઈની સાથે વાર્તાલાપ કરતી વખતે તમે તમારા મનમાં જે આવે તે કહી શકો છો અને તેમાં વિશેષ આયોજનની જરૂર નથી, અને તમે તમારા રોજિંદા વાર્તાલાપના શબ્દોનો પણ ઉપયોગ કરી શકો છો. પબ્લિક સ્પીકિંગમાં તમારે શું અને કેવી રીતે કહેવું તે આયોજન કરવું જરૂરી છે. અહીં વાર્તાલાપના શબ્દોને બદલે ઔપચારિક ભાષાનો ઉપયોગ કરવો પડે છે. અહીં કેટલીક વસ્તુઓ છે જે આપણે પબ્લિક સ્પીકિંગ કરતી વખતે ધ્યાનમાં રાખવી જોઈએ. આપણે આપણા શ્રોતાઓના તર્ક અને તેમના પ્રતિસાદને સમજવું જોઈએ. આપણે તે કરી શકતા નહીં, આપણી વાતો કહેતા રહીએ અને શ્રોતાઓને સાંભળતા નથી. શ્રોતાઓ તમારા વક્તવ્યમાં રસ ગુમાવી દેશે. તેના માટે તમારા શ્રોતાઓ પાસેથી સમયાંતરે પ્રતિસાદ લેતા રહો. શ્રોતાઓ સાથે ભાવનાત્મક રીતે જોડાઓ અને તમારા શબ્દોને તથ્યો સાથે રાખો. તમે તમારા વક્તવ્ય દ્વારા જે સંદેશ આપવા માંગો છો તેને શ્રોતાઓ સુધી સ્પષ્ટ રીતે પહોંચાડો. પબ્લિક સ્પીકિંગનો ઉદ્દેશ્ય શ્રોતાઓ પાસેથી ઇચ્છિત પ્રતિસાદ મેળવવાનો છે, પરંતુ કોઈ પણ કિંમતે નહીં. અર્થાત, જો શ્રોતાઓને તમારી વાત પસંદ આવી હોય તો જ તેઓ તમારા માટે તાળીઓ વગાડશે. તમે તેમને તાળી વગાડવા માટે દબાણ કરી શકતા નથી. પબ્લિક સ્પીકિંગ એક શક્તિ જેવી છે, તેથી તેની સાથે ઘણી જવાબદારીઓ જોડાયેલી છે. પબ્લિક સ્પીકર તરીકે તમારે લોકોને સાચી વાતો કહેવી જોઈએ, પરંતુ કેટલાક લોકો તેનો દુરુપયોગ કરે છે અને પૈસાની લાલચમાં અથવા કોઈ અન્ય વસ્તુમાં તેમની કુશળતાનો લાભ લઈને લોકોને ખોટી જાણકારી આપે છે. તેમના શબ્દો વડે લોકોને મેનિપ્યુલેટ કરીને તેઓ લોકોને તેમના હેતુ માટે હા માનવા માટે બનાવે છે. પબ્લિક સ્પીકિંગની નીતિશાસ્ત્ર કહે છે કે જો તમને કોઈ વસ્તુ વિશે જાણકારી ન હોય અથવા કોઈ વિષય વિશે વિશેષ જ્ઞાન ન હોય તો અન્યોને ન કહો અને પહેલાં તમે જાતે શીખો, પછી અન્યોને કહો અને ક્યારેય જૂઠું ન કહો. જ્યારે તમે પહેલી વખત સાંભળવાનો શબ્દ સાંભળો છો ત્યારે તમારા મનમાં શું આવે છે? તેનો અર્થ સાંભળવું હોઈ શકે છે, પરંતુ સાંભળવું અને સાંભળવું એ બે અલગ શબ્દો છે. સાંભળવું એટલે કોઈપણ વસ્તુને સાંભળીને તેના પર તમારી પ્રતિક્રિયા આપવી, જ્યારે બીજો શબ્દ સાંભળવું એટલે માત્ર કંઈક સાંભળવું અને મનમાં આવે તે પ્રતિસાદ આપવો. આ બંને શબ્દોના અલગ અર્થ છે. જ્યારે તમે કોઈની સાથે વાત કરો છો અને તેમના શબ્દોને સાંભળો છો તો તમે તેને સાંભળવું કહેશો, જ્યાં તમે તમારા શબ્દો કહો છો અને સામેની વ્યક્તિને સાંભળો છો. જ્યારે તમે પબ્લિક સ્પીકિંગ કરો છો અથવા શ્રોતા તરીકે પબ્લિક સ્પીકરની સામે બેસો છો તો તમે સાંભળવું કરો છો, જેનો અર્થ છે કે તમે દરેક નાના શબ્દ અને દરેક નાની વસ્તુને તમારા મનમાં રાખો અને તેને સમજવાનો પ્રયાસ કરો અને તે પછી તમારી પ્રતિક્રિયા આપો. સારા વક્તા બનવા માટે સૌપ્રથમ સારા શ્રોતા બનો. સંશોધનમાં જાણવા મળ્યું છે કે આપણે જે સાંભળીએ છીએ તેમાંથી માત્ર પચાસ ટકા જ યાદ રાખી શકીએ છીએ.
આ કારણ છે કે આપણે અવારનવાર સાંભળતા પહેલા બોલવા માંગીએ છીએ. તેથી આપણું મન બે દિશાઓમાં વિભાજિત થાય છે અને આપણે કોઈ પણ એક વસ્તુ પર સો ટકા ધ્યાન કેન્દ્રિત નથી કરી શકતા. તેથી ઉત્તમ પબ્લિક સ્પીકર બનવા માટે તમારા શ્રોતાઓને સમજવું જરૂરી છે. જ્યારે પણ તમારા શ્રોતાઓ તમને કંઈક કહે, તો તમારે તેમને સારી રીતે સમજવા માટે સંપૂર્ણપણે શાંત રહેવું જોઈએ. તમારા શબ્દો કહેતા રહો અને તેમના શબ્દોને સમજતા નહીં, અથવા જો તમે શ્રોતા તરીકે જાઓ છો તો તમારા પબ્લિક સ્પીકરને પહેલાં સાંભળો અને પછી તમારા કમેન્ટ્સ કહો, જેથી તમે બંને એકબીજાને વધુ સારી રીતે જાણી શકો. પબ્લિક સ્પીકર માટે તેનું પહેલું વક્તવ્ય ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે તમે તમારું પહેલું વક્તવ્ય આપો છો, તો તમે શ્રોતાઓ માટે પબ્લિક સ્પીકર બની જાઓ છો અને તમારી પાસે હજુ અનુભવ નથી. તેથી અહીં લેખકે કેટલીક પદ્ધતિઓ આપી છે. તમારા પહેલા વક્તવ્ય માટે તેમને અપનાવો. શ્રોતાઓ સાથે વાર્તાલાપ કરો, કારણ કે જો તમે જઈને તરત જ તમારા વિષયથી શરૂ કરો છો, તો કોઈને તમારા વક્તવ્યમાં આનંદ નહીં આવે અને રસ નહીં પડે. શરૂઆતમાં બે ત્રણ મિનિટ શ્રોતાઓ સાથે વાત કરીને, તેમને તેમના કુશળતા વિશે અને અહીં આવવાના હેતુ વિશે પૂછીને તેઓ તમારા વર્તનને પસંદ કરશે. તેઓ તમારા શબ્દોને કાળજીપૂર્વક સાંભળવા અને સમજવા માંગશે. તમારા વિષય પર ધ્યાન કેન્દ્રિત કરો. શ્રોતાઓ સાથે વાત કર્યા પછી સંપૂર્ણપણે વિષય પર ધ્યાન કેન્દ્રિત કરો. ધીમે ધીમે લોકોને તમારા વિષય વિશે કહો. શ્રોતાઓને માત્ર તે જ કહો જે જરૂરી છે. જો તમારો વિષય વિજ્ઞાન સાથે સંબંધિત છે અને તમે લોકોને રોજિંદા જીવનના વિજ્ઞાન કરતાં વધુ ઊંડા વિજ્ઞાન વિશે કહો છો, તો લોકો તમારી વાતમાં રસ નહીં લે અને તેમનો રસ તમારા વક્તવ્યમાં તે જ સમયે સમાપ્ત થઈ જશે. લોકોને તમારા શબ્દો સાથે જોડાયેલા રાખો. તમારી વાતમાં વાર્તાલાપના ઔપચારિક શબ્દોનો ઉપયોગ કરો, ભારે શબ્દોનો ઉપયોગ ન કરો, જેથી દરેક તેને સમજી શકે અને શ્રોતાઓ તમારી સાથે જોડાયેલા રહે. વક્તવ્યને આયોજિત કરો. તમારા વક્તવ્યને સંપૂર્ણ આયોજિત કરીને બોલો. આયોજન કરવું જરૂરી છે, જેથી સ્પષ્ટ થાય કે કઈ વસ્તુ પહેલાં બોલવી તે શ્રોતાઓ પર સારી અસર કરશે અને કઈ પછી બોલવી જોઈએ. પહેલાં પરિચયથી શરૂ કરો, પછી ધીમે ધીમે તમારા વિષયના મુખ્ય ભાગ તરફ જાઓ. મુખ્ય ભાગમાં તમારા વિષયના દરેક મહત્વપૂર્ણ ભાગને આવરી લેવાનો પ્રયાસ કરો અને તે પછી છેલ્લે નિષ્કર્ષ આપતી વખતે તમારા વિષયના ફાયદા અને ગેરફાયદા કહીને તેને પૂર્ણ કરો. આ રીતે તમારું વક્તવ્ય સંપૂર્ણ આયોજિત થશે અને લોકોને સાંભળવામાં પણ આનંદ આવશે. યાદ રાખો, તમારા વક્તવ્ય માટે કોઈ વિષય પસંદ કરતી વખતે તમારે તે વિષય વિશે સારી જાણકારી હોવી જોઈએ અથવા તે દરેક માટે નવો હોવો જોઈએ. જેમ કે જો તમને ઇલેક્ટ્રિક વ્હીકલ્સ વિશે ખૂબ જ સારી જાણકારી છે, જો તમે તેમને બનાવવાથી લઈને માર્કેટમાં લોન્ચ કરવા સુધીની બધી વાત જાણતા હો, તો તમે તે વિશે પબ્લિકને ખૂબ જ સારી રીતે કહી શકો છો. અથવા ક્રિપ્ટોકરન્સી ઘણા લોકો માટે નવી છે અને દરેક આ વિષય વિશે જાણવા માંગે છે. તે વિશે જ્ઞાન કાઢીને, સમજીને અને પબ્લિકને કહેવું, તેઓ તેને સાંભળવા પસંદ કરશે, કારણ કે તે ખૂબ જ નવો વિષય છે અને દરેક તે વિશે જાણવા માંગે છે. જો તમને કોઈ વિષય વિશે વધુ જાણકારી ન હોય અને શ્રોતાઓ થોડા અનુભવી હોય, તો માત્ર ઓવરવ્યૂ આવરી લો. આનાથી સંતુલન જળવાઈ રહેશે.
વક્તવ્ય આપતા પહેલા તમારે તમારા શ્રોતાઓને સમજવું જરૂરી છે. જો તમારા શ્રોતાઓમાં એવા લોકો બેઠા હોય જેઓ વિવાહિત જીવનથી ખુશ નથી અને ખુશ વિવાહિત જીવનનો આનંદ માણવા માગે છે, તો તેમને આ થવાના કારણો, તેની અસર અને તેને સુધારવાના માર્ગો વિશે વાત કરીને તેઓ તમારી સાથે જોડાયા જેવો અનુભવ કરશે. જો શક્ય હોય તો તેમની સાથે આ સાથે જોડાયેલ તમારો વ્યક્તિગત અનુભવ શેર કરો. તમારા શ્રોતાઓના રસને જાણવા માટે પહેલાં તેમની સાથે વાત કરો અને તેમને પૂછો કે તેઓ ક્યાંથી છે, અહીં આવવાનો હેતુ શું છે. આવી થોડી વાત કરીને તમે તેમની માનસિકતા જાણી શકશો અને તેઓ શું સાંભળવા માંગે છે. તમારા વક્તવ્યની તૈયારી સાથે કેટલીક સહાયક વસ્તુઓનો ઉપયોગ કરવાથી વિશ્વાસ વધે છે અને લોકો વસ્તુઓના અર્થને વધુ સારી રીતે સમજી શકે છે. સહાયક સામગ્રીનો અર્થ એ બધું છે જે વક્તવ્યને વધુ સારું બનાવે છે. ઉદાહરણ તરીકે, માની લો કે તમારો વિષય ઇલેક્ટ્રિક વ્હીકલ્સ છે. હવે ઘણા લોકો તે વિશે જાણતા હશે, પરંતુ જો તમે ઇલેક્ટ્રિક કારની તસવીર લો અથવા તમારા લેપટોપ પર તેની સાથે જોડાયેલ પીપીટી બનાવો, તો લોકો તેને વધુ સારી રીતે સમજી શકે છે. તેથી તેઓ તમારા વક્તવ્યમાં વધુ રસ લેશે અને વસ્તુઓ વધુ સારી રીતે સમજાશે. આની સાથે, વક્તવ્ય દરમિયાન તમારા શ્રોતાઓને પ્રશ્નો પૂછતા રહો, તેમને જવાબ આપો અથવા શ્રોતાઓમાંથી કોઈને તેના જવાબ આપવા કહો. ભૌતિક ઉદાહરણોનો ઉપયોગ કરો. હવે તમારા શ્રોતાઓ સાથે વાત કરો અને જાણો કે પ્રતિસાદ કેવો છે. તેઓ વક્તવ્ય પ્રત્યે પોઝિટિવ અથવા નેગેટિવ અભિગમ ધરાવે છે કે નહીં. જો તેમનો જવાબ સારો હોય તો તેમાંથી કેટલાકને સ્ટેજ પર બોલાવો અને તેમને તમારા વક્તવ્ય સાથે જોડાયેલ નાનું કાર્ય મજાકમાં કરવા કહો. આનાથી શ્રોતાઓને સારું લાગે છે અને તેઓ વક્તાના શબ્દો સાથે સારી રીતે જોડાઈ શકે છે. વાર્તા અથવા ઘટના કહો. આ માટે એક ઉદાહરણ લઈએ. માની લો કે તમારો વિષય ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલ છે, તો તેને સમજાવવા માટે તમે તમારી જૂની વાર્તા શેર કરી શકો છો અથવા તેની સાથે જોડાયેલ વાર્તા કહી શકો છો, જે શ્રોતાઓના મનમાં વધુ સાંભળવાનો રસ જગાડશે. આંકડાકીય ડેટાનો ઉપયોગ કરો. ડેટા વડે આપણે વસ્તુઓને થોડી જ ક્ષણોમાં સમજીએ છીએ અને વિશ્વાસ બાંધવા લાગીએ છીએ. તેથી તમારા શબ્દોને મૌખિક રીતે કહેતા રહો અને સમર્થન માટે ડેટા બતાવતા રહો. માત્ર મૌખિક રીતે સાંભળીને લોકો તે વસ્તુને થોડા સમય માટે યાદ રાખે છે, જ્યારે ગ્રાફ અથવા ડાયગ્રામ જેવા ડેટા વધુ સ્પષ્ટ રીતે સમજાય છે. પ્રેરણાદાયક કોટ્સનો ઉપયોગ કરો. વક્તવ્યમાં સમયાંતરે કેટલાક પ્રેરણાદાયી કોટ્સ નાખીને શ્રોતાઓ પ્રેરિત રહે છે અને કંટાળા વગર વક્તાના શબ્દો પર ધ્યાન આપવા લાગે છે. આ તબક્કે તમે તમારા વક્તવ્યને સારી રીતે આયોજિત કરવાનું શીખશો, જેથી તમે તમારા વિષયને શરૂઆતથી અંત સુધી સરળતાથી સમજાવી શકો. જો તમે તમારા વક્તવ્યમાં કંઈ પણ કહો છો તો તમને તમારા મુદ્દાને સમજવામાં મુશ્કેલી પડશે, તેથી તમારા વક્તવ્યને આયોજિત કરવું જરૂરી છે. હવે અહીં કેટલીક તકનીકો છે જેના દ્વારા તમે તમારા વક્તવ્યને આયોજિત કરી શકો છો.
હળવા વાર્તાલાપ અને પરિચયથી શરૂ કરો. તમારા વક્તવ્યની શરૂઆત કરતી વખતે પહેલાં તમારા શ્રોતાઓ સાથે વાત કરો અને તેઓ આ વક્તવ્ય વિષય વિશે કેવું અનુભવે છે અને વિચારે છે તે જાણો. તે પછી તમારા વિષયના સૌથી નાના ભાગને થોડે થોડે કહેવા શરૂ કરો અને જે પહેલાં આવવું જોઈએ. કહેતી વખતે આપણે શ્રોતાઓને કેટલાક પ્રશ્નો પણ પૂછવા જોઈએ, જેથી તેઓ શરૂઆતથી જ વિષયમાં રસ લે. યાદ રાખો કે આગળમાં વધુ ઊંડા ન જાઓ, થોડી વાત કરો અને શ્રોતાઓ સાથે વાર્તાલાપ કરો અને જોડાણ બનાવો. અવકાશીય ક્રમને અનુસરો. તમારા વક્તવ્યમાં નાનો પરિચય આપ્યા પછી હવે તમારે તમારા વક્તવ્યના મુખ્ય ભાગ તરફ આવવું જોઈએ, જ્યાં તમારે તમારા વિષય વિશે ઊંડું જવું જોઈએ. તેના માટે અવકાશીય ક્રમ પદ્ધતિને અનુસરો. આ ક્રમનો અર્થ તથ્યોને કહેવા માટે ક્રમને અનુસરવાનો છે. ઉદાહરણ તરીકે, જો તમે કોઈ વસ્તુની સારાઈ વિશે વાત કરી રહ્યા છો, તો તેની સારાઈ, ખામીઓ અને તેને સુધારવાના માર્ગો વિશે જ વાત કરો. મુખ્ય મુદ્દાઓને અલગ રાખો. વક્તવ્યમાંના તમામ મહત્વપૂર્ણ મુદ્દાઓ અને જેના આધારે આખું વક્તવ્ય તૈયાર થશે તેમને અલગ રાખવા જોઈએ અને તેમના ઉદાહરણોને અલગ રાખવા જોઈએ. જો તમે બંનેને મિશ્રિત કરી દો તો શ્રોતાઓને સમજાશે નહીં કે શું વધુ મહત્વનું છે અને શું નથી, તેઓ કયા પર વધુ ધ્યાન આપે અને કયા પર ઓછું. તેથી તમારા મુખ્ય મુદ્દાઓને અન્ય ઉદાહરણોથી અલગ રાખો. આ કરીને તમે તમારા વક્તવ્યને અસરકારક રીતે કહી શકો છો. જો કે અત્યાર સુધીમાં તમે સમજી ગયા છો કે આપણે આપણા વક્તવ્યની શરૂઆત હળવા પરિચયથી કરવી જોઈએ. અહીં કેટલીક વધારાની પદ્ધતિઓ છે જે વક્તવ્યની શરૂઆત અને અંતને આકર્ષક બનાવવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. તેથી તેના માટે આ પદ્ધતિઓને અનુસરો. વિષયને શ્રોતાઓ સાથે જોડો. તેના માટે તેમને તમારા વિષય વિશે થોડો પરિચય આપો, પછી તેમને કેટલાક પ્રશ્નો પૂછો. જવાબ મેળવ્યા પછી તેમની વાત સાથે જોડાયેલ કેટલીક વાતો કહીને શ્રોતાઓ પાસેથી અન્ય પ્રશ્નો પૂછો, જેથી તેઓ સમજે કે આજનો વિષય શું છે અને શ્રોતાઓ તેના માટે માનસિક રીતે તૈયાર થાય. કોટેશનથી શરૂ કરો. પરિચય પછી પહેલી વસ્તુ તમારી વાતને પ્રખ્યાત લાઇન અથવા પ્રખ્યાત કોટેશનથી શરૂ કરવી છે, જેથી લોકો પ્રેરિત અનુભવ કરે અને વક્તવ્યમાં રસ લેવા લાગે. વાર્તા કહો. બાળપણથી જ આપણને વાર્તાઓ સાંભળવી પસંદ છે અને વાર્તાથી શીખેલી વસ્તુઓ સીધી આપણા અવચેતન મનમાં જાય છે. તેથી પરિચય આપ્યા પછી અને પ્રેરણાદાયી લાઇન કહ્યા પછી હવે શ્રોતાઓને વક્તવ્ય સાથે જોડાયેલ ઘટના અથવા વાર્તા કહો. ઓડિયો ઇક્વિપમેન્ટ અથવા વિઝ્યુઅલ એડ્સનો ઉપયોગ કરો. આપણા શ્રોતાઓને વાર્તા કહ્યા પછી આપણે આપણા વક્તવ્યના મુખ્ય ભાગ તરફ આવી ગયા છીએ, જ્યાં આપણે આપણા વક્તવ્ય વિશે ચર્ચા કરીએ છીએ. આ દરમિયાન તમારા શબ્દોને માત્ર બોલીને સમજાવવાને બદલે તેની સાથે જોડાયેલ તસવીરો અથવા વિડિયો બતાવો. તમારા વક્તવ્યને સારાંશિત કરો. હવે તમે તમારા વક્તવ્યનો અડધાથી વધુ ભાગ પૂર્ણ કરી લીધો છે અને હવે તમારે અંત તરફ જવું જોઈએ. તેથી હવે તમે તમારા વક્તવ્યને ધીમે ધીમે ઘટાડવા શરૂ કરો અને શ્રોતાઓ પાસેથી વધુ પ્રશ્નો પૂછો, જેથી તેઓ સમજે કે તમારું વક્તવ્ય સમાપ્ત થવાનું છે અને તમને તે મુજબ જવાબ આપી શકે. આ કરીને તમે તમારા વક્તવ્યના અંતને પણ આનંદદાયક બનાવી શકો છો. કોટેશન અને શુભેચ્છા સાથે સમાપ્ત કરો.
તમે તમારું વક્તવ્ય પૂર્ણ કર્યા પછી તમારે શરૂઆતની જેમ ફરી પ્રેરણાદાયી કોટેશન આપવું જોઈએ, જેથી લોકો જતા વખતે પણ પ્રેરિત અનુભવ કરે, અને તેમને શુભેચ્છા આપો જેથી તેઓ તમારી સારી છબી તેમના મનમાં લઈને જાય અને તમારા આગામી વક્તવ્યમાં ફરી આવવા તૈયાર થાય. અત્યાર સુધીમાં અમે જોયું કે શ્રોતાઓની સામે વક્તવ્ય કેવી રીતે આપવું. હવે તમે જાણવા જઈ રહ્યા છો કે જ્યારે તમે તમારા માટે વક્તવ્ય લખો છો ત્યારે કઈ વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ અને આપણે વક્તવ્યને કેવી રીતે લખી શકીએ જેથી બધું સ્પષ્ટ હોય અને તે રસપ્રદ વક્તવ્ય બને. સારા વક્તવ્યો લખવા માટે અહીં કેટલાક મુદ્દાઓ છે. તૈયારીનું આઉટલાઇન. જ્યારે કોઈ વક્તા સ્ટેજ પર જાય છે અને બોલે છે તો તે માત્ર કાગળ પર લખેલું નથી. કઈ લાઇન ક્યારે કહેવી, પરિચય શું છે, મુખ્ય ભાગ શું છે અને અંત શું છે તે વિશે બધું લખેલું હોય છે. કયું ઉદાહરણ ક્યારે આપવું, શ્રોતાઓને કયો પ્રશ્ન ક્યારે પૂછવો અને ક્યાં ફરી બોલવું. આ પ્રક્રિયાને તૈયારીનું આઉટલાઇન કહેવામાં આવે છે. હવે જુઓ કે તમે આઉટલાઇન માટે તૈયારી કેવી રીતે કરી શકો છો. તમારા વક્તવ્યના વિશેષ હેતુ વિશે સ્પષ્ટ રહો. તેના માટે તમારે યાદ રાખવું જોઈએ કે તમારા વક્તવ્યના સૌથી મહત્વપૂર્ણ ભાગમાં, એટલે કે મુખ્ય ભાગમાં શું આપવું, અથવા તમે તેને બીજી રીતે સમજી શકો છો કે આપણે આપણા વક્તવ્યનું ટાઇટલ રાખવું જોઈએ. આપણે લખવું જોઈએ કે આપણું વક્તવ્ય શું હશે. જેમ કે જો વક્તવ્ય કોઈ દેશ વિશે છે તો પહેલાં તે દેશનું નામ લખો અને ઓનલાઈન અથવા તમારી પાસે જે સંસાધનો છે તેમાંથી બધું કાઢો. આપણા પહેલા પગલાંનો ભાગ છે જે આપણે નક્કી કરવું જોઈએ કે વક્તવ્યનું ટાઇટલ શું હશે અને વક્તવ્ય આ વિષય પર શું હશે. પરિચય, બોડી અને નિષ્કર્ષને લેબલ કરો. હવે તમારા વક્તવ્યનું ટાઇટલ નક્કી કર્યા પછી તમારે જોવું જોઈએ કે વક્તવ્યનો કયો ભાગ પરિચયમાં મૂકવો, કેટલો બોડીમાં મૂકવો અને કેટલો અંતમાં મૂકવો. કારણ કે જો આપણે સારી રીતે નક્કી નહીં કરીએ તો જ્યારે આપણે બોલીએ ત્યારે આપણું આખું વક્તવ્ય આગળ પાછળ થઈ શકે છે અને શ્રોતાઓને કંઈ જ સમજાશે નહીં. બધું યોગ્ય સમયે કહેવું જોઈએ જેથી તે સમજાય અને શ્રોતાઓનો રસ જળવાઈ રહે. પ્રતીકનો ઉપયોગ કરો. આખા વક્તવ્યમાં ફ્લો જાળવી રાખો. એવું ન થવું જોઈએ કે તમે પહેલાં કંઈક અલગ કહો અને પછી કંઈક અલગ કહેવા લાગો, જેના કારણે આપણા શબ્દો ખોટા પડે અને શ્રોતાઓનો રસ જતો રહે. તેના માટે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે જો આપણે કોઈ વસ્તુની સારાઈતા કહીને આવી રહ્યા છીએ તો હજુ તેની સારાઈતા જ કહેવી જોઈએ. જો તેમાં કંઈ ખરાબ છે તો પહેલાં સારી વસ્તુને પૂર્ણ કરો, તે પછી તેમાંની ખરાબ વસ્તુ કહો, જેથી શ્રોતાઓ સમજી શકે કે ક્યારે સારું કહેવામાં આવી રહ્યું છે અને ક્યારે ખરાબ. બંનેને મિશ્રિત કરીને તેઓને ખબર નહીં પડે કે તમે શું કહેવા માંગો છો અને તેઓ રસ ગુમાવી દેશે. તમારા વક્તવ્યની ભાષા સ્પષ્ટ અને શ્રોતાઓ સાથે જોડાયેલી હોવી જોઈએ. અહીં ભાષાનો અર્થ તમે કયા ટોનમાં બોલી રહ્યા છો તે છે. યાદ રાખો, તમારા શબ્દો સામેની વ્યક્તિ દ્વારા ખોટા સમજાયા છે કે નહીં, અથવા તમે જે કહેવા માંગો છો તે ત્યાં સાચી રીતે લખાયું છે કે નહીં, તમારે વધુ સારી રીતે બોલી શકવું જોઈએ. તમારા આખા વક્તવ્ય દરમિયાન આરામથી બોલો. આરામથી બોલવાનો અર્થ ધીમે બોલવાનો નથી. વિષયમાં કંઈક એવું હોઈ શકે છે જે તમને ગમતું ન હોય, તેથી તે અસરમાં તમે તેને બોલતી વખતે નેગેટિવ વાત કરી શકો છો.
જેના કારણે કેટલાક લોકો તમારી સાથે ગુસ્સે થઈ શકે છે. તેથી તમારે માત્ર તે જ કહેવું જોઈએ જે તમે લખ્યું છે અથવા જે તથ્ય છે. જો વાસ્તવિક વસ્તુઓ કોઈને દુઃખ પહોંચાડી શકે, તો તમારા શબ્દોને એવી રીતે રાખો જેથી શ્રોતાઓને ખરાબ ના લાગે અને તમારી વાતનો અર્થ સમજાય. અત્યાર સુધીમાં તમે સમજી ગયા છો કે તમારા વક્તવ્યને કેવી રીતે લખવું, વક્તવ્યમાં કઈ વસ્તુઓ હોવી જોઈએ, કઈ ભાષાનો ઉપયોગ કરવો, તમારા શ્રોતાઓને કેવી રીતે જોડાયેલા રાખવા, કયું કહેતા રહેવું જેથી આપણા શ્રોતાઓ વક્તવ્યમાં રસ લે. હવે અમે બોલતી વખતેની મહત્વપૂર્ણ વસ્તુ જોઈએ છીએ, જે છે ડિલિવરી મેથડ. હા, ડિલિવરીની રીત એટલે કોઈ વસ્તુને કહેવાની અથવા કહેવાની આદત. તમે જાતે વિચારો, તમે અત્યાર સુધી જોયેલા તમામ પબ્લિક સ્પીકર્સમાંથી શું તમે ક્યારેય નોંધ્યું છે કે તેઓ કંઈક આળસથી કહી રહ્યા છે? તેઓ જે પણ કહે છે તેઓ ઉત્સાહ અને પૂર્ણ જાગૃતતા સાથે બોલે છે. આના કારણે તેમના શબ્દોની અસર અને વિશ્વાસ વધવા લાગે છે. તમારી ડિલિવરીની રીતને સુધારવા માટે આ પદ્ધતિઓને અનુસરો. ભૌતિક દેખાવ. વ્યક્તિનો દેખાવ એટલે કે કોઈ વ્યક્તિ તમારી સામે કયા રીતે આવે છે તે વિશે વિચારો. જો તમે વક્તવ્ય માટે માત્ર શોર્ટ્સ અને ટી શર્ટ પહેરીને સ્ટેજ પર જાઓ છો, તો સામેની વ્યક્તિ તમને ગંભીરતાથી લેશે? તે તમારા પર વિશ્વાસ કરશે? ના, કારણ કે તમે તેમની સામે તેઓ જે રીતે ઈચ્છતા હતા તે રીતે દેખાયા નહીં. જ્યારે પણ આપણે પબ્લિક સ્પીકર વિશે વિચારીએ છીએ, તો આપણા મનમાં સૂટ બૂટ પહેરેલા જેન્ટલમેન આવે છે. તેથી તમે પણ તમારા વક્તવ્ય માટે હંમેશા તે જ જેન્ટલમેન બનીને જાઓ અથવા ઓછામાં ઓછું ફોર્મલ્સ પહેરો. જેસ્ચર્સ. વક્તવ્ય દરમિયાન વક્તાના હાથ અને ખભાની હિલચાલ. સૂટ પહેરીને તૈયાર થઈને પહેલી વસ્તુ સાચી કરી છે. હવે બીજી કુશળતા પર ધ્યાન આપવા માટે તમારા બોડી પોસ્ચર અને હેન્ડ એક્શનનું ધ્યાન રાખો. તમારા વક્તવ્ય મુજબ તમારા બોડી મૂવમેન્ટને બદલતા રહો. ઉદાહરણ તરીકે, મોટિવેશનલ વક્તવ્યને માત્ર ખુરશી પર બેસીને આપવાને બદલે મોટિવેશનલ વક્તવ્ય આપવા ઊભા થઈને, લોકો સાથે હાથ ખોલીને, તેમને કેટલાક પ્રશ્નો પૂછીને, તેમને કેટલાક જવાબ આપીને અને તમારું વક્તવ્ય બોલીને શ્રોતાઓને રસ પડશે, સમજી શકશે અને વિશ્વાસ કરશે. Eye contact. ત્રીજી સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે આઈ કનેક્શન. તમે વક્તવ્ય આપતી વખતે ક્યાં જુઓ છો તે તમારા શ્રોતાઓ પર અસર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ધ્યાન આપો, તમે કોઈ દીવાલ, પંખા અથવા સ્પીકર તરફ જોઈ રહ્યા નથી. જો તમે આ જોઈ રહ્યા છો તો તે નર્વસનેસ દર્શાવે છે. તે દર્શાવે છે કે તમારી પાસે આત્મવિશ્વાસની કમી છે. આની સાથે જ શ્રોતાઓ તમારા પર વિશ્વાસ કરી શકશે નહીં અને તમારા વક્તવ્યમાં રસ નહીં લે. તેથી તમે વક્તવ્ય આપતી વખતે હંમેશા તમારા શ્રોતાઓની આંખોમાં જુઓ, જેથી તે આત્મવિશ્વાસ દર્શાવે, જે શ્રોતાઓમાં તમારા વિશ્વાસ અને રસ વધારે છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે પબ્લિક સ્પીકિંગની કળા શીખ્યા છો, જેથી તમારા શબ્દોને આત્મવિશ્વાસ સાથે અન્યો સુધી પહોંચાડી શકો. ચાલો હવે શીખેલા પાઠને એકવાર ફરી યાદ કરીએ, જેથી આ પાઠને યાદ રાખવા સરળ બને. તમારા શ્રોતાઓના રસને ધ્યાનમાં રાખીને વક્તવ્ય તૈયાર કરતા રહો અને તેના માટે તમારા શ્રોતાઓ પાસેથી સમયાંતરે પ્રતિસાદ લેતા રહો. પબ્લિક સ્પીકર તરીકે તમારે લોકોને સાચી વાતો કહેવી જોઈએ.
સારા વક્તા બનવા માટે સૌપ્રથમ સારા શ્રોતા બનો. લોકોને તમારા શબ્દો સાથે જોડાયેલા રાખો. તમારી વાતમાં સામાન્ય વાર્તાલાપના ઔપચારિક શબ્દોનો ઉપયોગ કરો. તમારા વક્તવ્યને સંપૂર્ણ આયોજિત કરીને બોલો. આયોજન કરવું જરૂરી છે, જેથી સ્પષ્ટ થાય કે પહેલા બોલવું તે શ્રોતાઓ પર સારી અસર કરશે અને પછી. યાદ રાખો, તમારા વક્તવ્ય માટે કોઈ વિષય પસંદ કરતી વખતે તમારે તે વિષય વિશે સારી જાણકારી હોવી જોઈએ અથવા તે દરેક માટે નવો હોવો જોઈએ. તમારા વક્તવ્યની તૈયારી સાથે કેટલીક સહાયક વસ્તુઓનો ઉપયોગ કરવાથી વિશ્વાસ વધે છે અને લોકો વસ્તુઓના અર્થને વધારે સારી રીતે સમજી શકે છે. તેથી તમારા વક્તવ્યને ઉદાહરણો, વાર્તાઓ, ડેટા અથવા પ્રેરણાદાયક કોટ્સ દ્વારા સમર્થન આપો. હળવા વાર્તાલાપ અને પરિચયથી શરૂઆત કરો. વિષયને શ્રોતાઓ સાથે જોડો. પરિચય પછી પહેલી વસ્તુ તમારી વાતને પ્રખ્યાત લાઇન અથવા પ્રખ્યાત કોટેશનથી શરૂ કરવી છે, જેથી લોકો પ્રેરિત અનુભવે અને વક્તવ્યમાં રસ લેવા લાગે. તમારા વક્તવ્યના વિશેષ હેતુ સાથે સ્પષ્ટ રહો. પરિચય, બોડી અને નિષ્કર્ષને લેબલ કરો, જેથી શ્રોતાઓને સ્પષ્ટ થાય કે ક્યારે પરિચય કહેવામાં આવી રહ્યો છે અને ક્યારે મુખ્ય વસ્તુ અને અંત થઈ રહ્યો છે. તમારા મુદ્દાઓને વધારે સારી રીતે સમજાવવા માટે પ્રતીકોનો ઉપયોગ કરો. તમારી ડિલિવરીને સુધારો. તમારા ભૌતિક દેખાવ અને જેસ્ચર્સનું ધ્યાન રાખો અને શ્રોતાઓ સાથે વાર્તાલાપ કરો. આઈ કોન્ટેક્ટ કરીને વાત કરો. ધન્યવાદ મિત્રો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા પુસ્તક પરિચય ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે ઘણા લોકો અમારા બધા વિડીયો જુએ છે પરંતુ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાય છે. આનાથી અમને ખૂબ જ સપોર્ટ મળે છે. વધુ સારા વિડીયો સાથે જલ્દી મળીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.